પાક નુકસાનમાં સરકાર દ્વારા સુરતના ખેડૂતોને કરોડો રૂપિયા ચૂકવ્યા હોવાનું ખેડૂત આગેવાન દ્વારા જણાવાયું હતું. સુરતના પાક નુકસાનમાં સરકાર દ્વારા 5589 ખેડૂતોને 11.27 કરોડ ચૂકવાયા છે. ખેડૂત આગેવાનોએ સરકારની કામગીરીને વખાણી હતી. તો ખેડૂત આગેવાન જયેશ દલાલે જણાવ્યું હતું કે છેલ્લા દિવસ સુધી કુલ 19,595 ખેડૂતોએ અરજી કરી હતી. બાકી ખેડૂતોને અઠવાડિયામાં ચૂકવણી થઈ જશે. ઓલપાડમાં સૌથી વધારે 4.91 કરોડ સહાય ચૂકવાઈ છે. સુરત શહેર અને જિલ્લામાં ગયા ઓક્ટોબરમાં પડેલા કમોસમી વરસાદથી અનેક ખેડૂત મિત્રોના પાકને મોટું નુકસાન પહોંચ્યું હતું. સરકાર દ્વારા ટૂંકા સમયમાં સર્વે કરી પ્રાથમિક તબક્કામાં જ રાહત પેકેજ હેઠળ સહાય ચૂકવણી શરૂ કરી દેવાઈ છે. માત્ર 10 દિવસમાં સુરત જિલ્લાના 5589 ખેડૂતોના બેંક ખાતામાં કુલ રૂપિયા 1127 કરોડની સહાય સીધી જમા કરવામાં આવી છે. તાલુકા પ્રમાણે કરવામાં આવેલા વિતરણના આંકડા મુજબ ઓલપાડ તાલુકામાં સૌથી વધારે 2006 ખેડૂતોને રૂપિયા 4.91 કરોડની સહાય ચૂકવાઈ છે. મહુવા, માંડવી અને ઉમરપાડા તાલુકામાં પણ સહાયમાં ટોચના ચાર તાલુકામાં છે. રાજ્ય સરકાર પાક નુકસાની બદલ કૃષિ રાહત પેકેજ જાહેર કરતા સુરત જિલ્લામાંથી મોટી સંખ્યામાં અરજીઓ આવી હતી. સુરત જિલ્લામાંથી મોટી સંખ્યામાં અરજીઓ આવી હતી. અરજીની તારીખ લંબાવીને 5 ડિસેમ્બર કરવામાં આવી હતી. તો ખેતીવાડી વિભાગે અરજીઓની પ્રાથમિક ચકાસણી પૂર્ણ કરી અને માત્ર 10 દિવસમાં 5589 ખેડૂતોના ખાતામાં 11.27 કરોડની સહાય જમા કરી છે. આ ઝડપી ચૂકવણીના કારણે ખેડૂતોને તાત્કાલિક આર્થિક શ્વાસ મળ્યો છે. કોઈ ખેડૂત રાહ ન જુએ માટે સહાયની પ્રક્રિયા દિવસ રાત ચલાવવામાં આવી રહી છે. જે જે ખેડૂતોની વિગતો પૂર્ણ થાય છે તેમના ખાતામાં તરત સહાય જમા કરવામાં આવે છે. આગામી એક અઠવાડિયામાં બાકીના તમામ અરજદારોની સહાય પણ ચૂકવી દેવામાં આવશે.
સમગ્ર ગુજરાતમાં નવેમ્બર મહિનામાં જે માવઠું થયું એને કારણે ખેડૂતોને ખૂબ જ મોટું નુકસાન થયું હતું ને એના અનુસંધાનમાં રાજ્ય સરકારે 10,000 કરોડનું માતબર પેકેજ જાહેર થયું અને ખેડૂતોને મદદ કરવાની જે વાત થઈ, ખેડૂતોએ પણ સહર્ષ એને સ્વીકારી. સુરત જિલ્લાની વાત કરીએ તો લગભગ 24,000થી પણ વધારે ખેડૂતોને 51 કરોડ રૂપિયાથી વધારેનું નુકસાનની આકારણી ખેતીવાડી વિભાગ તરફથી કરવામાં આવી હતી. અને જે રીતે તમે જુઓ તો ગઈકાલ સુધી લગભગ 5500 ખેડૂતોના ખાતામાં લગભગ 11 કરોડથી પણ વધારે રકમ જમા થઈ ગઈ છે. ખેડૂતો પર ખૂબ જ રાજીપો છે અને આવનાર દિવસોમાં જે 19,000થી પણ વધારે ખેડૂતોના જે ફોર્મ ભરાયા છે એના પણ આવનાર દિવસોમાં આ મોટી રકમ મળવાની છે. ત્યારે જે નુકસાન ખૂબ જ મોટું થયું હતું, પણ રાજ્ય સરકારે જે રીતે ખેડૂતોના હિતમાં જે નિર્ણય કર્યો અને જે રીતે ખેડૂતોને ખાસ કરીને રવિ પાક માટે ખેડૂતોને ખૂબ જ નાણાંની જરૂર હતી અને એવા સમયે જે રીતે ખાતામાં પૈસા જમા આપ્યા છે, તમામ ખેડૂતોમાં ખૂબ જ મોટું રાજી થયા છે, રાજીપો છે.